જેનો પણ આજે જન્મદિવસ છે, તો પૃથ્વીરાજ બેટા, સ્ટેજ ઉપર આવશો આપ. જોરદાર તાળીઓ બેટા પૃથ્વીરાજ માટે.
ઉત્તરોત્તર પ્રગતિ કરો એ શાળા પરિવાર
અલ્પા મેમ દ્વારા. તો ધોરણ 2ના વિદ્યાર્થીઓ સ્ટેજ ઉપર આવી જશે બેટા.
दरवाजे को कुंडी मारो, कोई न बच के जाने पाए। डीजे को समझा दो, म्यूजिक गलती से भी रुक ना जाए। लगा लगा जो फील करे वो जाके दो रेड बुल लटक ले। जिसको डांस नहीं करना वो जाके अपनी भैंस चराए।
बस आज की रात है, कल से वही से है। जी भर के नाच लो, ना घर वाले ना मापे हैं। सब पे अपना राज है, डरने की क्या बात है, ये तो बस शुरुआत है, ये तो बस शुरुआत है।
अरे अभी तो पार्टी शुरू हुई है। अरे अभी तो पार्टी शुरू हुई है।
आज भी है पानी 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 और दिन भी सानी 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 सानी। आ जाओ the beach यार, फोटो मेरी खींच, किस्मत होगी तेरी तू नहीं है बात न मानी।
જો નાની છે તેમ છતાં સ્ટેજ ઉપર કોઈ પણ જાતનો ડર રાખ્યા સિવાય એ લોકો કઈ રીતે મહેનત કરી છે અને કઈ રીતે એમને બેસ્ટ પરફોર્મન્સ આપી રહ્યા છે. તો અમે અમારા વાલી મિત્રોને એટલું જ કહીશું કે સતત 15-20 દિવસથી આ બાળકો કોન્સ્ટન્ટ મહેનત કરી રહ્યા છે અને જેનું પરિણામ આજે આ તમે સ્ટેજ ઉપર જોઈ રહ્યા છો. અને એ ખાલી વિદ્યાર્થીઓની જ મહેનત નહીં, પરંતુ એમની સામે અમારા શિક્ષક મિત્રોની પણ એટલી મહેનત છે. તો જોરદાર.